નમસ્તે, હું વલભીપુરથી શ્રી lilaben thaiarada Shri હરિઓમ કન્યા પ્રાથમિક શાળામાં મારી ફરજ બજાવું છું. ગુજરાતની બહુ જાણીતી શૈક્ષણિક સંસ્થા ગૂજરાત શૈ.સાંસ્કૃતિક મંચ સાથે જોડાયેલી છું, તેનું મને ગૌરવ છે. જાણીતા શિક્ષણવિદ અને શિક્ષણને સમર્પિત વ્યક્તિત્વ શ્રી તખુભાઈ સાણસુરના પ્રેરણા અને માર્ગદર્શનથી શિક્ષણના અનેકવિધ કાર્યોમાં પોતાની સમર્પિત સેવા પાથરી રહ્યા છે. ગુજરાતની ધોરણ 10-12ની પરીક્ષા જે પરીક્ષાર્થીઓ આપે તે ચિંતામુક્ત અને ભારમુક્ત રીતે પરીક્ષા ખંડમાં દાખલ થઈ અને દાખલ થાય તે માટે શ્રી તખુભાઈ સાણસુરના નેતૃત્વ હેઠળ ધોરણ 10-12 ચપટીમાં પાર મહાઅભિયાન ગુજરાતના 17 જિલ્લામાં 2 વર્ષથી ચાલી રહ્યો છે, જેમાં ગુજરાતના શિક્ષણ કાર્યકર્તા જુદી જુદી શાળાઓમાં જઈને પોતાની શક્તિ અને સામર્થ્ય મુજબ આ પરીક્ષાર્થીઓને માર્ગદર્શિત કરવાનો કાર્ય કરે છે. શિક્ષકશ્રીઓનું આ વિષયમાં સામર્થ્ય વધે તે માટે શિક્ષણવિદ શ્રી ગિજુભાઈ ભરાડ સાથે શિક્ષકોને ગૂગલ મીટ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગિજુભાઈ ભરાડ સાહેબશ્રીએ શિક્ષકોને બાળકોનો આત્મવિશ્વાસ કેવી રીતે કેળવવો, ટાઈમ મેનેજમેન્ટ, બાળકો પ્રશ્નો વાંચીને જવાબ આપી શકે તેવી તૈયારી કેવી રીતે કરવી, નિબંધ પ્રકારના પ્રશ્નો કેવી રીતે લખવા, એક એક માર્ક્સના પ્રશ્નોનું લખવા હોય તો તેમાં શું કાળજી રાખવી, પેપરની શરૂઆતમાં મનોસ્થિતિ કેવી રાખવી, પેપર પૂરું થાય ત્યારે મનોસ્થિતિ કેવી રાખવી, આ તમામ વિશે શિક્ષકોને ગિજુભાઈ ભરાડ સાહેબે અવગત કર્યા અને સવિશેષ માર્ગદર્શન પૂરું પાડેલું. અને આ કાર્યક્રમનો હું પણ હિસ્સો છું તેનો મને ગર્વ છે. ભાવનગર જિલ્લામાં તખુભાઈ સાણસુર સાહેબ અને હું લીલાબેન આ કાર્યમાં મહાઅભિયાનમાં જોડાયેલા છીએ અને આ અભિયાનમાં મને સતત 2 વર્ષ સુધી કાર્ય કરવાનો મોકો મળ્યો તે માટે હું મારી જાતને ભાગશાળી માનું છું. મેં વલભીપુર તાલુકાની Shri Mora Dave Girls High School, Shri Abhay Vidya Mandir Ayodhyapuram, Songadh Gurukul અને ગારિયાધારની વાલમ હાઈસ્કૂલના ધોરણ 10-12ના વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરેલા અને સરસ મજાની એક્ઝામ ટિપ્સ આપેલી. અત્યાર સુધી ગુજરાતભરમાંથી 86 જેટલી સ્કૂલોમાં શિક્ષકો વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરી ચૂક્યા છે, જેમાં ગુજરાતભરના 10,000 બાળકોએ આ મહાઅભિયાનનો લાભ લીધેલો છે. આભાર.